नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
સંતશ્રી નથુરામબાપા સેવાટ્રસ્ટ પાવનધામ વડાલીકંપા મુકામે સુંદર 11 દિવસીય અનુષ્ઠાન યોજાયું. આયોજિત 11 દિવસીય અનુષ્ઠાનના અંતિમ દિવસ નિમિત્તે સૌપ્રથમ સંસ્થાના ગાદીપતિ પરમ પૂજ્ય ગુરુવર્ય સંત શ્રી ચંદુરામ બાપા દ્વારા 11 દિવસીય સત્સંગ દ્વારા આવેલ હરિભક્તોને સનાતન સતપંથ આધારિત એવા સદગુરુ શ્રી હંસ તેજજી મહારાજ આપેલા દિવ્યવાણી, સદગુરુની શિખામણ, અમૃતવાણી, મન ચિંતામણી જેવા વિષય ઉપર ઊંડાણપૂર્વક દરેક હરિભક્તોને જ્ઞાન પીરસવામાં આવ્યું. આજના અંતિમ પ્રોગ્રામ નિમિત્તે સંસ્થાના ટ્રસ્ટી શ્રી અશ્વિનભાઈ દ્વારા સંચાલન કરવામાં આવ્યું. સંસ્થાના પ્રમુખ શ્રી છગનભાઈ ખેતાભાઈ પટેલ આવેલ અનુષ્ઠાનમાં બેઠેલા હરિભક્તો, સેવાધારી સેવકો, કલાવૃંદ, બહારથી પધારેલ મહેમાનો તથા દાતાશ્રીઓનું એવં પરમ પૂજ્ય ગુરુવર્ય ચંદુરામ બાપાનું તથા સૌ ટ્રસ્ટી મિત્રોનું હૃદયના ભાવથી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ આવેલ સૌ હરિભક્તોને ગુરુવર્ય ધારા સત્સંગ દ્વારા આશીર્વાદ આપવામાં આવ્યો. ત્યારબાદ અનુષ્ઠાનમાં બેઠેલા બહેનો અને ભાઈઓ દ્વારા અનુભવ કહેવામાં આવ્યો. ત્યારબાદ 11 દિવસના કાર્યક્રમમાં જે કોઈ સેવકોએ સેવા આપી હતી તેવા સેવકોને પરમ પૂજ્ય સંત શ્રી ચંદુરામ બાપા દ્વારા પ્રસાદ આપવામાં આવ્યો. અંતમાં અંજુબેનની ટીમ દ્વારા વસમી વેળાનું વિદાય ગીત ટેપ દ્વારા ગાવામાં આવ્યું. ત્યારબાદ સંસ્થાના ટ્રસ્ટી શ્રી રણછોડભાઈ દ્વારા આ પ્રોગ્રામને સફળ બનાવવા સૌ દાતાઓનો આભાર માનવામાં આવ્યો. ત્યારબાદ લાઈવ પ્રોગ્રામ બતાવનાર બે યુવાન મિત્રો ધ્યાન અને ક્રિશ પટેલનો પણ આભાર માનવામાં આવ્યો. જે માઇકની જવાબદારી સંભાળનાર કેતનભાઈ તથા 108ની જવાબદારી લઈને ચાલનાર ભાવેશભાઈ, ડૉક્ટર એવા અંકિતભાઈ, રસોઈ બનાવનાર ભાણજી મહારાજ ગોરાણીમાં, સંસ્થામાં વૃક્ષારોપણનું આયોજન કરનાર એવા ટ્રસ્ટી શ્રી પ્રવીણભાઈ તેમજ સાથ આપનાર ગોવિંદભાઈ હીરાબાપા, દિનેશભાઈ, સતીશભાઈ, શૈલેષભાઈ, વિનોદભાઈ તથા વડાલી કંપાના યુવાન મિત્રો સૌનો આભાર માનવામાં આવ્યો. ગુરુદેવ ચંદુ બાપાને સાથ આપનાર ચિમનમુખી વિષ્ણુપુરા કંપા અને લવજીબાપા સિક્કા કંપાનો પણ આભાર માનવામાં આવ્યો. નિવાસ વ્યવસ્થાની જવાબદારી સંભાળી છે એવા ટ્રસ્ટી શ્રી હરેશભાઈ, વસંતભાઈ પાયલોટ તથા જે સતત બાપાની સેવા આપનાર ચંદ્રકાંતભાઈ, દિલીપભાઈ તથા જયાબેન, પુષ્પાબેન તથા સંસ્થાના મેનેજર શ્રી વેલજીભાઈ, સહકાર આપનાર રાહુલભાઈ તથા 11 દિવસના અનુષ્ઠાનમાં હાજરી આપનાર અંબાલાલભાઈ તથા પ્રેમજીભાઈ બંને ટ્રસ્ટી મિત્રોનો પણ આભાર માનવામાં આવ્યો. આ કાર્યક્રમને સફળ બનાવવા નામી અનામી દાતાશ્રી, ટ્રસ્ટીશ્રી તથા સેવકશ્રીઓનો સૌનો આભાર માનવામાં આવ્યો.
અંતમાં ગુરુજીએ જે જ્ઞાન પીરસ્યું છે તેનું સૌ હરિભક્તો આપણા જીવનમાં ઉતારીએ તો 11 દિવસીય અનુષ્ઠાન સાર્થક ગણાશે. અને સંસ્થાના ટ્રસ્ટી શ્રી અશ્વિનભાઈ દ્વારા આવનાર 11 દિવસની અનુષ્ઠાનની શિબિરમાં દીકરાઓને મોકલવાનું આહવાન કરવામાં આવ્યું. અંતે ગુરુજી દ્વારા પૂજા પોથીનું ઉત્થાપન કરી વાજતે ગાજતે ઢોલના તાલે સંત શ્રી નથુરામ બાપાની સમાધિએ લાવવામાં આવી અને સૌ હરિભક્તો પોથીનો લાભ લીધો અને સૌ સાથે મળી રાસ ગરબાની રમઝટ પણ જમાવી અને સૌ હરિભક્તો ગુરુદેવના આશીર્વાદ મેળવી પ્રસાદ લઈ છૂટા પડ્યા. સર્વેની જય ગુરુદેવ. રિપોર્ટર સચિનભાઈ પટેલ, પાવનધામ, GPMC news 24×7 live, Vadali.